આજે હકરી રોજી અડે ની જોય પાછું.
મને આવડે છે.
પણ ચોથી આવડે? તારે તો શીશો જ છે, બાઈકમાં બેઠો જ છે. બસ બસ, ઉભરે ઉભરે, મસ્ત શીખવાડો, ઉભો રે.
અરે પણ મને આવડે છે બા.
ઉભો રે. આ રહ્યો કે ને?
હા.
એ આસ્તે આસ્તે મેલવાનું અને આરો ગેર દબાવવાનું, રેડી?
જો આર્યું આર્યું મેલી આલવાનું ના દબાવ.
એટલે આ દબાવવાનું.
હા.
અને ઓને ગેર પાડવાનું. આ ગેર કહેવાય, સપલું રહ્યું આને.
આ સપલું રહ્યું.
ઓના થોડો થોડો આમ કરવાનું.
સારું હેડો જાજુ.
ઓય, બળનો ના કરતો.
મને આવડે છે, રેડી નહીં થતું તાર.
પણ ધેમો ધેમો ઉભો રે તો, એક મિનિટ ઉભો રે. લાવા જો, એમ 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 લાવા જો.
મને નહીં આવડતું બા, રેડી.
પણ આસ્તે આસ્તે એમ બટી બટી શીશી તો ભત્રી તો તમે.
હવે તમારે નકપાથી ઉંમર થઈ ગઈ ને.
બટી આસ્તે એમ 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 બટી, તમે જબર શીખો. બટી.
હા.
તે કેમ છોડી પૂરું બાઈક આ? અલ્યા તે આપણા ચેના છોકરાને બાઈક છોડ્યું.
શેનો છે બા છોકરો?
અલ્યા ઓલો માથા ભારે જણાઈનો છોકરો છે. અલ્યા તાર જણાઈનો છે અરે.
ઓલે જેણી રહી.
અલ્યા એ ઓલા રહી ને એનું ઘર છે જણાઈનું.
તો તો કાઠ છે ને.
હમણાં તો છોકરો રોતો વાપરી ગયો ને.
હા.
તો હમણાં દોડતો આવશો તો હીરો.
તો હવે?
હવે શું?
મને તો મારશે જ ને.
નહીં મારે તો ઉભો રે બટી, સાનો રે બટી, સાનો રે તું.
એ સોનો રે લ્યા, કેટલું વાજ્યું છે? મને તો પણ યાર તું વાજ્યું છે બા.
ના ના.
હોવે.
અલ્યા મારો જણાઈ આવશે રો તો હમણાં.
હે?
હા.
લાવા જશે કે ઉભું રહું?
અલ્યા હમણાં આડો ફીને ઉભો તો જણાઈ.
એવું એમ ને?
હોય.
તો આવશે તો આપણે તો હમ એ ઉપાજી રહેશે.
ના ના, અલ્યા કોઈ ના થતું તો બે બટી બટી ચોકલેટ આલો લે બટી ચોકલેટ.
પણ જેટલું વાજ્યું ચોકલેટ શું ખાઈ?
બટી ચોકલેટ ખાવું છે? આલુ બસ ચાલો.
મો રેડી આગતો પણ તમે આમ આમ કરાયું ને એમાં લોથો છો.
તમે શું બધું બુડા આમ બજાર આમ ડાયરેક્ટ સોડી ઉપરું છે ને રાતે પેલ.
પણ હું રેડી આગતો, તમે ઓમ આમ શીખડાવવામાં શીખડાવવામાં સોડાવરાયું.
પણ હું તને કહેતો નતો કે ના લે, પણ રસ્તામાં પણ તું તો કે મારે બા હાંકવું છે હાંકવું ન કરે ને શાંતિથી મોસા ઉપર છે ને હોજા.
અને ઓલે જેણી તો પાછો ખતરનાક છે, નોમ હોભળ્યું છે મેં.
ઓવે જાણી પાછો હવે આવતો તો છે પાછો, મને પાછો વિશ્વાસ છે.
એવું એમ ને?
ઓવે.
તો હવે?
અલ્યા આ ચિયો રોયો? આ છોકરો ચમ મારા વડે માર્ગમાં રોય રહ્યો? ચિયો લે અડ્યો ચિયો? હે? ઓહો હો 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 હો. ઓહો, આ તો આમથો છે. શું કર્યું લે આમથા?
આમાં કોઈ કર્યું નહીં, તમારો છોકરો અહીં પડ્યો તો કે શું શું?
હે આમ થઈ?
હા.
અરે ભૂડા, તું આવડા આવડા છોકરા નહીં ભાળતો?
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
તારી વાત શું સાંભળે?
પણ વાત તો સાંભળો. આ છોકરો રહ્યો.
પણ તારી વાત મારે કો હભળા, છોકરો ભણાણું કે ના ભણાણું તને?
અલ્યા છોકરો પણ છોકરો મને હાવ હાવ હાસો ભણાણ્યો.
તોય. હા.
આ તો તું બાઈક.
બાઈક આવડો આવડો આપતો નહીં, બાઈક આવતું છે, બાઈક આવતું.
પણ તમે વાત તો
વાત તો વાત તો.
આ તારા વાજે મારે ખાવી પડે હાથ તો.
તો ખો.
આર્યો કે નહીં?
શું આર્યો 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 આ પડ્યો છે આર્યો એટલે.
આર્યો.
તોય.
પણ હારે છે ને.
તો અરે તોય આર્યો આર્યો કરે છે.
અલ્યા પણ બા તમે
તોય બા.
હવે કોઈ તમારે શું કરવું કહો?
આન પાડે જ તી તેમ.
પણ મેં આ તમે
તોય.
અલ્યા આ હડમ તો બેઠો લેબડા માથે એને બોલાવો નામ મનાતું હોય.
ચો છે હડમ તો?
કોણ અડ્યું તું કીશ?
હડમ તો આ બાજુ હડમ તને તે પાડે જ છો કમ.
પણ જો અહીંથી બાઈક લઈને અમે આવતા હતા.
શું થાય તું?
બાઈક લઈને આવ્યા હતા.
હા.
એ બાઈક ડાયરેક્ટ આટલે આટલે આવતા છોકરો આમ આવ્યો.
હા. પણ તમને આમ શરમ આવે કે ના આવે? ન્યાળિયા બાપડા છોકરો.
આ હડમતાને પૂછો, હડમતો આયો બાળો.
એ બા, તમે છે ને ડખા મોડ્યા છે વાય.
એટલે આ છોકરો પડતો કર્યો આ આણે આમ છે.
એ તું બેઠો હતો ને ભૂડ્યા, મેં પડતો કર્યો કોઈ? આજે મને કંઢા કંઢપણે આરોપ લગાવ્યા ડોહો.
તોય કાઢે છે.
બા, કેવું હતું ખબર છે?
હા.
હું એ લેબડામાં જ ચડીને લેબડો પાડતો હતો.
હા.
હીરો સડી ગયો તો લેબડા માથ.
અરે બાઈક લઈને આ બાજુથી આવતા હતા, બરાબર? બાઈક આવડતું તો નતું.
હા.
બા ચેડે બેઠા હતા, આ ભાઈ આગળ હાંકતા હતા.
હા.
હા,
છોકરો તમારા સાઈડમાં રમતો હતો.
સાઈડમાં રમતો હતો ને?
ઓમ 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 કરતા સીધું છોકરાને છોડ્યું પર.
હા. લે હવે.
આ તો પુરાવો આલે રો.
એટલે કોણે સીધું સાડી ઉપર?
તે તોય તોય કે છે કે આમ તો આ હમતો હતો બોલ્યો.
પણ તમને વાતમાં ખબર ના ને વાડે થડીને હોભળો આપીશ, હોભળો વાડે થડીને હોભળ્યો એનું કે મેં હોભળ્યું.
પણ એને ના કીધું તો કે તું આટલા ઘડી એમ કહેતો હતો કે આમ પાડતો તો લેબડો, એટલે કે એને ખબર પૂછો.
આ તમને ખબર બા, આ તમારો ઝોનો વિરુદ્ધ છે એટલે અહીંયા હમું બોલે છે હડમતો.
હા હા, આ તો વિરોધી છે દોનો.
વિરોધી હોય આટે તે અત્યારે તો પાડીને જાય રહ્યો છે ને.
કોણ?
આ રસ્તો છે અહીં કોક આ ઘર હોય ને એ થોડોક આમ ધેમો હેડે, અને આવડા આવડા છોકરાને બાઈક ના શીખડાવડાય, ઘરી શેડીમાં શીખો એના કરતા.
પણ બા આ તો મારે લોબુ ના કહેવાય, આપણે ઉંમર તો હરખી, પણ મોજ તમારી મર્યાદા ભરીને તમને બા કહો છો.
હા. હા.
આપણે જો છોકરા ધાણી ધાણી રોડ ઉપર ના મેલી જવાય આમ.
તો ધણી ધણી ક્યાં રોડ ઉપર મિલી ગયા? મારેકમાં સોય રમતા હતા.
પણ મારેકમાં ના રમવા જેવાય,
તો
હા,
હોય તો બાનું ઘર છે, ચમ ના રમે?
મારેકમાં તો હા
તો બાનું ઘર હોય કે બાના કાકાનું ઘર હોય?
રમે કે ના રમે હોય?
એ તો બાનું ઘર ને બાન કાકાનું બે ઘર તો એક જ છે ને.
પણ વાટમાં ના રમડાય.
પણ શું કહું,
વાત.
વાટમાં રમે છોકરા તો સોયા હોય આવું રમે.
આ તો અડી ગયું ને કોક અડાડીને રાતો રે હાવ,
આ તો ગોમ ના હતા, અમે ઘરના હતા ને હળમ તે ડોફે ભાલ્યા ના કે
ન કે
નકે હેડો જ પર હમણે.
ઓવે નકચીઓ કાઢીને જતો રહે.
કડો એમને એમ નહીં મેલ્યો ઓલે રે.
ના તમે ઇતના રોકડા આલ્યા, મમ્મી આલ્યા છે એમ તો.
હા હડમતા.
હવે બા, એક કામ કરો તમે.
હા.
હવે આ બા ઉંમર લાયક છે, રેડી?
હા.
તમે ઉંમર લાયક છો.
હા.
હવે ભાઈને બાઈક આવડતું હતું, ભલે નતું આવડતું, પણ આ જે છોકરાને વાજ્યું છે અને દવાના પૈસા લ્યો રા.
હા. હા.
આ ચિયો આલે દવાના પૈસા?
સમાધાન.
પૈસા હોવા જ જોઈએ જ.
તો હાલે ચમ ચિયો હાલે એટલે તોય પૈસા શાના એટલે
પૈસા છે ના બાપા,
પૈસા પૈસા નહીં આલવાના બા, રેડી.
છોકરો નહીં પાડી નાખે.
50 પૈસા નહીં મળે જાણે તમને રેડી.
પણ તમે જો બાઈક છોડ્યું છે ને ઉપર જાતા પૈસા ના આવે તો મેળ ના આવે.
પણ એ તો છોકરાને વસે તાર ના મેલાય.
છોકરા તો રમે સોય બધે રમે.
ના પણ મેલી જવાય છૂટો આમ.
કેમ?
આ શું કરે ફોન ગાડી?
ઉભા રહો, ઉભા રહો બા, હમણાં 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 તરત કેવા પૈસા નહીં હાલતા, મને ફોટો પાડવા દો.
શેનો ફોટો પાડે?
અલા પણ તું શેનો ફોટો પાડે છે?
શેનો ફોટો પાડે?
પણ તારે જે થાતું એ હાલવા તૈયાર છો ને અમી.
નંબર પ્લેટ નો ફોટો પાડવો છે. આ તો પૈસા આલી ગયો રા. તમે આ છોકરાને વગાડ્યું એના પૈસા તમારે આલવા પડશે ને હું નંબર પ્લેટ નો ફોટો પાડવાનો છું.
બા શેના ફોટા પાડે?
બાઈક હો તો ફોટો પાડો.
મો શું કોરો
તે થાતું કરો ને કે પછી આપણે પાવ ખબર કોઈ છે નહીં આમ.
એવું એમ?
હોય.
જણાય.
હા.
તારો ને મારો સંબંધ એટલે 7 વર્ષ જૂનો.
ના, આમાં ને રે લગા રે.
આપણે ઘરે ની તો સંબંધ છે યાર.
ના.
ઓમ ભડ્યા છોકરા વાગે તું શું સંબંધ બગાડે ના કોક વાડે.
ના ના ભયા, આવે આવા ના આવે, તમે થોડી હેડ્યા તો.
તારા દાદા ને મારા દાદા તો ભેગા ભણતા.
તો ભેળા ભણતા પણ હાલવામાં ભેળા ના હોતા.
ચમ મારું બેટું હવે આ ફોટો પાડવા માંડ્યા એટલે બધા ભેગા ભણવા માંડ્યા. આટલી ઘડા નોખા નોખા ભણતા હતા તમારે.
એક શાળામાં ભણતા મારા દાદા ને દાદા બે.
તો ભેળા ભણતા પણ ઈ કમ્પ્લીટ ભણતા ના, તમે લગાડીને દોર્યા છે એટલે આમાં ખર્ચો તમારે હાલવો પડે.
ના ના, પણ તમે તમારી છોકરાની ભૂલ છે, પણ તોય 5 25 થી થાય.
હા હા
છોકરાની ભૂલ નહીં.
ના, છોકરાની ભૂલ નહીં, તમારી ભૂલ છે.
અત્યારે તો
તમારી ભૂલ છે કે નહીં? ના કે પછી
હા, અમારી ભૂલ.
તું શાંતિ હશ, ભલે ભૂલ ગમે એની હોય,
હીરો તો રે.
તો રેડી.
તું ધીરો રે. અમે જણાઈ બે મારા ઘરનો સંબંધ, તારે કોઈ વાર નહીં, તું પડ્યા.
ના, ઓમાં લગારે નહીં આમ તો હો ઘરનો.
અલા
જો બા, હું તમારું ઉપરાળું લઈને આવ્યો છું ને આ મને આવું પહેરા નક હું હમણાં આડું પર હોય.
હા, રેડી. ના, તું તાર રે.
ના, તું હેડી પર, તારું કોઈ કામ જ નહીં ને અમારે.
હા
આ જો, આ જો,
ના, નહીં જાવ.
ચોખા જીરી ગાયના જીરી વાત છે, તો હેડી પર સીધા.
1 લાખ લેવા કોઈ શું નહીં છોકરાને તો પૂરે પૂરા તું તાર કઈ દે.
પૂરે પૂરા. બસ આપડે ઓલી વાડ થઈ જાય ખબર છે?
હા, તાર વાળી એટલે હમણાં આવે ને કોઈ નહીં.
હા બસ.
આ મારા બેટા રે ને, હવે કોઈ લાજુ આ છોકરાને કોઈ લાગેલ જ નહીં, અને તોય મારા ડાણા પૈસા પડાવશે લેવા.
હા,
બા વાત કુમાર,
હા,
તો હવે 1.25 લાખ રૂપિયા આલો પરા.
શેના હવા એક?
છોકરાને વગાડ્યો, એના પગ ભાજી નાખ્યો છે, એનો હાથ ભાજી નાખ્યો છે.
આ શું કે બા? અરે શું કે તમને શું?
1.25 લાખ કે 108 ને ફોન કરી દવાખાને લઈ જવાનું.
હા, સરકારી
1.25 લાખ શેના જોતા 2 રૂપિયા આલો, નહીં જોતા.
અને હાલવાય નહીં ને.
બા ચા 1.25 લાખ ને ચા 2 રૂપિયા. હમણાં ઓલે પોલીસ કેસ કર્યો ને તો તમે ફસાઈ.
મો દોરો કેસ કરવા રેડી, તું આય કરીને
એ બા,
એટલે જેણે આપણે સંબંધ એટલે
ઉભો રાખ.
અરે પણ તું સમજાય ને બાને.
હા પણ હું સમજાવું છું બા.
ના હાલે કોઈ ને મોદુરો કેસ
અલા તું
હા પણ એ બા
કરવા.
સમજાય કે?
બા બા વાત કુ બા, બા મારું જ માનો, હું તમારું ઉપરાળું લઈને આવ્યો.
હા
તમે હોય ઉભા રહો, મારી વાત સાંભળો.
ના, મને દાવા જેલ ને
અલ્યા પણ
ના ના, જેણે જેણે માટે જાણે જેણે
હવે તાર ઓય
અલ્યા બા બા તમે બા ની મોટા છો યાર તમે.
તો કઈ દે તો મેં કીધા તો ના ઈ ના ખો હે.
તું ખાસ શેઠ બધા જાણે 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 આપણે સંબંધ જાણે.
મેં એને કીધું તું કઈ દે.
જો હું તમને એમ કહું છું, બા એમ કે છે 1.25 લાખ રૂપિયા માગેરા છે, તમારે હાલવા છે કે નહીં હાલવા બોલો.
છેલ્લા 251 રૂપિયા ખાતામાં લસી જતા, 250 રૂપિયા ડાઉનલોડ કર્યા હતા કે નહીં?
હા, ઓવે પેલી ગેમ વાળા
નતા એટલે વિડ્રો કર્યા, એમાંથી લાસી જતી હોય.
એ બા, આ તો હવે 250 આયા.
250 રૂપિયા તો હું નાવાના હાબુ એ ના આવું છું એને કઈ દે. ના ચાલે
એટલે બાસ મારે રોગ, એટલે તું બાસ મારે ને બટી.
હોવે, એટલે લાગે જ છે એવું બા.
બા એમ કે છે કે અઢીયાની મારી બીડીયું ના આવે.
ઓ મારા બેટો, આ તો પૂરો પૂરો સડાવો છે હો. છેલ્લા 301.
તમને ખબર બા, બીડી પીવાના ફોફા હોય છે ને અત્યારે શું 250 ની નહીં આવે એમ છે, એ પીતા છે પોતે.
હા, અલ્યા કોક પી પી ના થૂકતું હોય, લાસી તો ઠોઠ ઠોઠ.
હોવે, ઠોઠ ઠોઠ.
ના મોદુરો કેસ કરવા.
એ બા, એ બા મારી વાત સાંભળો તમે.
હા હા,
500 પટાવો બરો.
500 તો ભૂડા મારે 1000 બીડીયું ના આવે.
અલ્યા બા, અઢિયાની બુધાલાલ લે છે ને અઢિયાની ટોટીયું લે છે, આખો મહિનો હેડી જાય, પટાવો કરો.
એટલે ભૂડા દાવા ગયા મને તું મેલ દીધી.
અલ્યા પણ અલ્યા અલ્યા અને છોકરાને ચા કોઈ છું છે હમણાં અહીંયા ખબર પડી ને તો
પણ તું ભોડા તું તું ક્યાં આંકડો બોલે છે?
એ
આપણે લીસો 500 ના મેળાવે ભોડા, 1000 બીડીયું ના આવે.
આ તો ઈ કરો 500
શું જે જે કરે હે 1000 નું
તો કેટલા લેવા? 1000 ને?
હોજે પાછી પાલટી આલવી પડે.
હાર. નક મો આગા પાછો તું કેસ કરવા દઉં આમ છે ને તેમ તારે કરવાનું નહીં, મને ગઈ રાખવાનો હો, પાછો કેસ કરવા નહીં જવાનું.
હા હા
હવે મારી વાત સાંભળો.
હા, બોલો.
આપણે છેલ્લા 500 આલવાના છે, બાકી બાન કેસ કરવો હોય કે જે કરવું કરી આવે પ્રો મારા ઉપર તો મારા ઉપર કરાવો પ્રો કેસ, જે કરવું 500 ઉપર.
હા હા, પણ બા મોન છે ને. પણ ના તમે
હારું તો હું તો રહ્યો, તમે તારે કેસ કરવા.
અલ્યા પણ નહીં જાવું, તમે મારી વાત હોભળો. તમને હું 500 ના 1000 હલાવડાવું હવે.
500 ને 1 રૂપિયો ઉપર 1 રૂપિયો સગુન નો નહીં મળે.
આ તો રે.
તમારે
હું તો 500 આલવાય તૈયાર નહીં, પણ આવે તમે કોરા છો.
હવે છેલ્લા 500 પૂરું કરો.
હા,
આજનો બફોર તો ખૂબ મોંઘો પડ્યો.
બા વાત કુ બા, બા મારી વાત હોભળો. ઓય બેહો તમે.
આ તો બે દાડાની કમાણી રાત્રી મજૂરી
હે
હું એમ કહું છું તમને, ઓલા 500 ખોશ હોય એના કરતા લ્યો
હા, જે આ લઈ પટાવટ કરીને અમે ટોટી નહીં તારી દલાલ ખાવી છે.
હારું લ્યો.
હા, લે.
લાવ હાલ દો ફોન મને.
હા, ફોન પે કરાવ હાલ નથી, તારામાં ફોન પે કરાવ ઉપર રેડી.
અલ્યા તારે અમાર ફોન વાપરતા નહીં પણ ફોન પે.
અને હારું તો હવે જેટલા પટાય એટલા પણ કઈ દીધી હોય હવળા હેડે ઘર મારું છે પાછું જાણીનું
હા તો એ તો
જાણે જાણે આપણા સંબંધ હવે નહીં રહ્યો પેલા દેવા.
ગતું રાખવો નથી.
અલ્યા સંબંધ તો ઠીક છે, સારું કેવરાય. છોકરાને ઓછું વાજ્યું છે ને તમને આ બધું 500 રૂપિયા પટી જાય એટલે સારું કેવરાય.
અલ્યા તું હેડ ક્યાંય સડાવવા માંડો, તાર ના સડા સડાય કરેલો હેડ.
હા, હું જાઉં
તો હું તો આજે મને તો આજે થોડે
ના તો બા તમે તાર તો કેસ કરી આવો. આયાનું ઉપર તો કરવો પડે.
હારું પણ 500 આલ્યા છે ને હવે ના દવરા.
હા તો પાછા આવતો. હારું તો તમે ફોન પે કરજો બરાબર.
હા, હું ફોન પે કરીશ રેડી.
હા તો હવે હું જાઉં.
તારો નામ થાય હવે હોય છે શબદ તો રાખવાના જ નહીં, પણ હોય ધોપો મારો છે હવળા હેડ
ફોન પે નહીં થાય. સંબંધ તો નહીં, સંબંધ તો નહીં જ રે,
અને રાખવાય નહીં.
તું
એ બા ઓલી ગાય આવી, હું જાઉં રહો.
સંબંધ જોવાય જ નહીં.
એ હારું
હા, એટલે જાણે ફોન પે કરશે પર તારે.
બા બા હવે તમે જાજો, મુછડી બે.
હેડ લ્યા.
તને ના આલું.
વાજ્યું જ નતું ને ફોટા તો નહીં નહીં વાજ્યું તો 500 બીડીઓ ના લીધા રહ્યા તો.
આ તો 500 પડ્યું મારે.
એવું હતું એમ ને?
હારું.
હું હાકો નાના બટી તને ચમ નહીં હાકવા હાલ? આ 50 રૂપિયાનું પેટ્રોલ નથી લાગતા ને 500 લાયા તે તો.
હા તો હવે જાય છે.
તારા શેઠ ને ફોન કરી દે, 500 રૂપિયા આલે પાછા.
હા, હજાર હજાર.
ઉપાડમાં.
તમને આવડતું જ નથી.